બ્રિજ સિટી તરીકે પણ ઓળખાતા સુરત સિટીમાં બ્રિજમાં મસમોટું ગાબડું પડ્યું હોવાથી તંત્રની બેદરકારી સામે આવી છે. સુરત જે શહેરની ઓળખ બ્રિજ સિટી તરીકે થાય છે, ત્યાં જ એક મોટી દુર્ઘટનાનું જોખમ માર્ગ ઉપર ઊભું થયું છે. શહેરમાં 125થી વધુ બ્રિજનું નિયમિત ચેકઅપ થવાના પાલિકાના દાવા વચ્ચે ભટાર ફ્લાયઓવરના અત્યંત વ્યસ્ત એપ્રોચ ઉપર લગભગ 5 ફૂટ ઊંડું ગાબડું પડતા તંત્રની ઘોર બેદરકારી છતી થઈ ગઈ છે. ગાબડું એટલું મોટું છે કે તેમાંથી બ્રિજની નીચેનો રસ્તો સ્પષ્ટ દેખાય છે, છતાં કલાકો સુધી પાલિકાના અધિકારીઓ ત્યાં ફરક્યા ન હતા. સુરત શહેરના ભટાર ફ્લાયઓવર બ્રિજ યુનિવર્સિટી રોડ અને ઉધના તરફના ટ્રાફિક માટે જીવાદોરી સમાન છે. આ લાઇફલાઇન પર બપોર બાદ અચાનક એપ્રોચના ભાગમાં ગાબડું પડ્યું હતું. સ્થળ ઉપરની ગંભીર પરિસ્થિતિ આઘાતજનક હતી. બ્રિજના એપ્રોચના ભાગમાં લગભગ 1.5 ફૂટ પહોળું અને 5 ફૂટ જેટલું ઊંડું ગાબડું નજરે પડ્યું હતું. ગાબડું એટલું ઊંડું હતું કે તેમાં આખો હાથ નાખી શકાતો હતો અને નીચેનો રસ્તો જોઈ શકાતો હતો. આ ગાબડાની બરાબર બાજુમાં એપ્રોચના ભાગમાં મોટી અને ગંભીર તિરાડ પણ જોવા મળી હતી, જે સ્પષ્ટ સંકેત આપે છે કે માળખું જોખમમાં છે. સ્થળ ઉપર હાજર લોકોમાં ભય હતો કે જો રાત્રિના સમયે અથવા વધુ ટ્રાફિક વચ્ચે કોઈ વાહન ચાલક આ મોતની ખાઈમાં પડે તો ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. તો વડોદરા કે અન્ય શહેરોમાં બ્રિજની દુર્ઘટનાઓનું ઉદાહરણ તાજું હોવા છતાં સુરતમાં આ પ્રકારની બેદરકારી દુર્ઘટનાને આમંત્રણ આપવા સમાન છે. ભારે ટ્રાફિકથી ધમધમતા બ્રિજ ઉપર આટલું મોટું ગાબડું પડ્યાના કલાકો બાદ પણ સુરત મહાનગરપાલિકા દ્વારા ઘટના સ્થળે કોઈ પણ પ્રકારનું બેરિકેડિંગ કરવામાં આવ્યું ન હતું, જેના કારણે સતત વાહન વ્યવહાર ચાલુ રહ્યો હતો. પસાર થતા નાગરિકો અને વાહન ચાલકોએ પાલિકાની આ નિષ્ક્રિયતા સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. લોકોનો સવાલ હતો કે જ્યાં પાલિકા કરોડોના ખર્ચે બ્રિજ બનાવે છે અને તેના નિયમિત ચેકઅપના દાવા કરે છે, ત્યાં આટલું મોટું ગાબડું પડ્યું કઈ રીતે? શું પાલિકા માત્ર કાગળ ઉપર જ બ્રિજનું નિરીક્ષણ કરે છે? સ્થાનિકોએ તાત્કાલિક માંગણી કરી છે કે પાલિકા તાત્કાલિક યુદ્ધના ધોરણે આ બ્રિજને વર્તમાન ટ્રાફિક માટે બંધ કરી અને સમારકામની કામગીરી શરૂ કરે. શું સુરત પાલિકા કોઈ મોટી જાનહાનિ થાય ત્યાં સુધી રાહ જોશે કે પછી આ ગાબડાને તાત્કાલિક રિપેર કરી અને પોતાની બ્રિજ સિટીની શાખ બચાવશે, તે તો હવે જોવું જ રહ્યું.